હારે હોય તો મજા આવે ને, એમ અહીંયા હારે હશે ને તો મજા આવશે. એટલા માટે તમે આપ સૌ જ્યારે પણ કથામાં જાઓ ત્યારે કોઈને સાથે લેતા જાઓ. અને હું તમને ભરોસા સાથે કહું છું, જેમ ઓલા આપણે ખબર છે બે બે મિત્રો હોય, એમાં એક મિત્ર તમાકુવાળો માવો ખાતો હોય અને એક મિત્ર ન ખાતો હોય. પણ પછી શું થાય, ઓલો પાર્સલ ખોલે ને ત્યારે જે ન ખાતો હોય ને તમાકુ વાળો એ કોરી હોપારી લે, લાઈ તો કટકો કોરી સોપારી લે. ધીમે ધીમે થોડો સમય વ્યતીત થાય તેમાં બરાબર વાતોમાં વાતોમાં ઓલો માવા ખાવાળો માણસ એક માવો બનાવતો હોય, એમાં ખબર ન હોય, વાતોમાં બરાબર ચૂનો નાખી દે અથવા તો પેલા તમાકુ નાખી દે, ચૂનો પછી નાખે, તમાકુ નાખે ત્યાં ઓલાને ધ્યાન પડે, અરે અરે બરોબર લાવી દે. એટલે તમાકુ સ્પર્શ થઈ ગયેલી હોપારી પાછો એ આમ ખખેરીને ખાઈ લે. થોડોક સમય જાય ત્યાં વળી પાછી ઘટના ઘટે કે વાતો કરતા હોય ઓલો માવો બનાવતો હોય એમાં બરાબર ચૂનો નાખે, સોપારી ના ઓલી તમાકુ નાખે, હજી આમ ચોળ્યો ન હોય ત્યાં ઓલે નજર પડે, ઓ બરોબર ચોળતો નહીં, પેલા મન દઈ દે. ચૂનાવાળી અને ઓલી તમાકુને સ્પર્શ થયેલી હોપારી વળી પાછો લૂછીને ખાય. આમ કરતા કરતા ધીમે ધીમે ચોળેલો માવો પણ પાછો લૂછીને ખાય અને પછી આખો માવો ખાતો થઈ જાય. જેમ એક સામાન્ય સોપારીના વ્યસનથી આખો માવો ખાતો થઈ ગયો, એમ તમે એક દિવસ સત્સંગમાં લઈ આવો, હું તમને ભરોસા સાથે કહું છું, બીજે દી તમારી રાહ નહીં જોઈ, પોતે એકલો પેલા પૂછતા હશે. અને તું સત્સંગમાં જા તો વૈષ્ણવ નથી તું હાચો. તારા સંગમાં કોઈ વૈષ્ણવ થાય તો તું હાચો વૈષ્ણવ જાણ. તું એકલો એકલો ભગવાનની કથા કરી લે એ વૈષ્ણવ નહીં, તું સાથે જા, કોઈને સાથે લઈ જા.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए। ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को, हाँ, और बेल आइकॉन पर क्लिक करना मत भूलिएगा लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।